ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, શ્રાવણ માસમાં સુદ પક્ષમાં આવતી એકાદશીને પવિત્રા એકાદશી કહેવામાં આવે છે, જેને પુત્રદા એકાદશી પણ કહેવાય છે. એમ માનવામાં આવે છે કે વ્યક્તિ શ્રદ્ધા અને નિયમપૂર્વક આ દિવસે વ્રત રાખે તો તેના પૂર્વજન્મના પાપ દૂર થાય છે, સંતાન અને ધન સંપદાના સુખ પ્રાપ્ત થાય છે. નિઃસંતાન દંપતીઓ સાચા હૃદયથી પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી સંતાન પ્રાપ્ત કરે છે. મિત્રો, આ વર્ષે પુત્રદા એકાદશી સોળ ઓગસ્ટે આવે છે. એકાદશીની તિથિની શરૂઆત પંદર ઓગસ્ટના રોજ સવારે દસ વાગ્યે છવ્વીસ મિનિટથી થશે, જ્યારે તેની સમાપ્તિ સોળ ઓગસ્ટના રોજ સવારે નવ વાગ્યે ઓગણચાલીસ મિનિટે થશે. ઉદયતિથિ પ્રમાણે સોળ ઓગસ્ટે એટલે કે શુક્રવારે એકાદશી મનાવવામાં આવશે. મિત્રો, પુત્રદા એકાદશી પર કેટલાક ઉપાયો કરવાથી ફાયદો થઈ શકે, જેમ કે ધન પ્રાપ્તિ માટે પુત્રદા એકાદશીના દિવસે સવારે સ્નાન કરી bhagavan vishnu અને દેવી લક્ષ્મીની સાચા મનથી પૂજા કરવી. હવે પાંચ કોડીને લાલ કપડામાં બાંધીને ભગવાન વિષ્ણુને અર્પણ કરવી. થોડા સમય પછી તેને પૈસાની જગ્યાએ તિજોરીમાં સુરક્ષિત રાખવી. એવું મનાય છે કે આવું કરવાથી વ્યક્તિને ક્યારેય પૈસાની કમીનો સામનો કરવો પડતો નથી અને આર્થિક લાભ થવાની સંભાવના રહે છે. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે પુત્રદા એકાદશી પર ભગવાન વિષ્ણુની પદ્ધતિસર પૂજા કરવી. આ દરમિયાન કાચા દૂધમાં તુલસી અને કેસર મિક્સ કરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો. વિવાહિત જીવનમાં લાભ અને ખુશીઓ માટે આ દિવસે પતિ પત્નીએ તુલસીના છોડની પૂજા કરવી જોઈએ. છોડ પર કાલાવા પણ બાંધો અને આ દરમિયાન વિવાહિત જીવનમાં સુખ અને શાંતિ માટે પ્રાર્થના કરવી. ઉપરાંત તુલસી માતાને સોળ શણગારની વસ્તુઓ અર્પણ કરવી. આમ કરવાથી વિવાહિત જીવનમાં લાભ થઈ શકે છે. મિત્રો, પુત્રદા એકાદશીમાં વિષ્ણુની પૂજા કર્યા બાદ વ્રતકથા જરૂર સાંભળવી જોઈએ. પુત્રદા એકાદશી એટલે કે પવિત્રા એકાદશીની વ્રતકથા આ મુજબ છે. પ્રાચીન કાળમાં એક નગરમાં રાજા મહીજીત રાજ કરતા હતા. નિઃસંતાન હોવાને કારણે રાજા ખૂબ જ દુઃખી હતા. મંત્રીઓથી રાજાનું દુઃખ સહન નહોતું થતું અને તે લોમસ ઋષિની પાસે ગયા. ઋષિએ રાજાના નિઃસંતાન હોવાના કારણ અને ઉપાય પૂછ્યા. મહાજ્ઞાની લોમસ ઋષિએ જણાવ્યું કે ગત જન્મમાં રાજાને એકાદશીના દિવસે ભૂખ્યા તરસ્યા રહેવું પડ્યું. પાણીની તલાશમાં તેઓ એક સરોવર સુધી પહોંચ્યા તો એક ગર્ભવતી ગાય ત્યાં પાણી પી રહી હતી. રાજાએ ગાયને ભગાડી દીધી અને પોતાની તરસ બુઝાવી હતી. તેમનાથી અજાણતા એકાદશીના દિવસે ગર્ભવતી ગાયને તેમને તરસી રાખી. આ કારણે જ રાજા નિઃસંતાન છે.
લોમેશ ઋષિએ મંત્રીઓને કહ્યું કે જો આપ લોકો ઈચ્છો છો કે રાજાને પુત્રની પ્રાપ્તિ થાય તો શ્રાવણ શુક્લ એકાદશીનું વ્રત રાખો અને દ્વાદશીના દિવસે વ્રતનું પુણ્ય રાજાને દાન કરો. મંત્રીઓએ ઋષિની જણાવેલી વિધિ અનુસાર વ્રત કરીને તેનું ફળ રાજાને મળે તેવી કામના કરી. તે બાદ રાજાને પુત્રની પ્રાપ્તિ થઈ. આ કારણે પવિત્રા એકાદશીને પુત્રદા એકાદશી પણ કહેવાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પુત્રદા એકાદશી ક્યારે આવે છે, તેનું મહત્ત્વ, આ દિવસે કરવાના ઉપાયો તથા vratkatha વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો. અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shri krishna.